Surat શહેરમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારા નકલી ખાદ્ય પદાર્થોનું વેચાણ કરનારાઓ સામે ચાલી રહેલી ઝુંબેશ વચ્ચે ખટોદરા પોલીસે સુરભી ડેરીના માલિક શૈલેષ પટેલની ધરપકડ કરી છે. શૈલેષ પટેલ પર રોજે રોજ ત્રણસો કિલો નકલી પનીર બનાવીને વેચવાનો આરોપ છે. આ કાર્યવાહી સુરત પોલીસ માટે એક મોટી સફળતા ગણાઈ છે, કારણ કે શહેરમાં પ્રથમ વખત કોઈ ડેરી સંચાલક વિરુદ્ધ આવા ગંભીર આરોપસર પગલાં લેવાયા છે. આ સમગ્ર મામલો દસ નવેમ્બરના રોજ પ્રકાશમાં આવ્યો હતો, જ્યારે એસઓજી અને આરોગ્ય વિભાગે સંયુક્ત રીતે સુરભી ડેરીના ગોડાઉન પર દરોડા પાડ્યા હતા. આ ઓપરેશન દરમિયાન અધિકારીઓએ ગોડાઉનમાંથી આશરે સાતસો પચાસ કિલોગ્રામથી વધુ નકલી પનીર જપ્ત કર્યું હતું. સ્થળ પર જ માલિક શૈલેષ પટેલે કબૂલાત કરી હતી કે આ પનીર નકલી છે. હાલ એસઓજી પોલીસે શૈલેષ પટેલની ધરપકડ કરી ત્યારબાદ વરઘોડો કાઢ્યો હતો.
નવસો ને ચોપન કિલોગ્રામ અ, પનીરનો જથ્થો જે જપ્ત કરેલો, એનો જે નમૂનો જે ફેલ જતા ગઈકાલે એક વિશ્વાસઘાત અને મિલાવટની કલમ મુજબ ગુનો દાખલ ખટોદરામાં કરવામાં આવે છે. એના જે બે સંચાલકો છે એમાંથી મુખ્ય સંચાલક શૈલેષ પટેલની ધરપકડ કરવામાં આવેલી છે અને નજીકના દિવસોમાં જે લગ્નની સિઝન ચાલી રહી છે તો ત્યાં પણ એસઓજીની ટીમો ખાનગી રીતે જઈ અને પનીરના નમૂનાઓ લેશે અને ચેક કરીશું ને જો એમાં કંઈ પણ એવું અ, ભેળસેળયુક્ત માલુમ થશે તો રેડો કરવામાં આવશે તથા આવા લોકો ઉપર જો વધારે ગુનાઓ દાખલ થશે તો એમની પાસાની પણ કાર્યવાહી કરવામાં આવશે.
દાખલારૂપ કામ પહેલી વખત વરઘોડો છે ભેળસેળિયાનો, દાખલારૂપ કામગીરી છે.
આ જે સંચાલક છે એના જે અહીંયા ખટોદરાની યુનિટ છે એમાં એ કઈ રીતે પનીર બનાવતા હતા અને શું શું કરતા હતા એની પૂછપરછ માટે લાવેલા હતા અને ત્યારબાદ એ અ, જે છે આગળની કાર્યવાહી ચાલુ છે.